અને બીજો ફારૂક હારુન શેખ બંને સલામતપુરાના રહેવાસી છે અને બંનેને ત્યાં રિક્ષામાં અનઝડતી કરતા કુલ વીસ મોબાઈલ કિંમત રૂપિયા મળી હજાર અને બંનેની પૂછપરછ કરતા તેઓ ખાસ કરીને અઠવા વિસ્તાર અને કોટ વિસ્તારના પેસેન્જર રિક્ષા લઈને ફરતા હોય અને રિક્ષામાં પેસેન્જર બેસાડી અને એમને આગા પાસા બેસવાનું કહી અને જે કોઈ ફરિયાદી હોય એમના મોબાઈલ કાઢી લેતા હતા એ રીતના કુલ વીસ મોબાઈલ એમની પાસેથી હાલ કબજે કરવામાં આવેલ છે બંને ઈસમો અગાઉ પણ ગુનાઓમાં પકડાયેલ છે જેમાં ખોજે અગાઉ ચોક બજાર અને પાંડેસરાના કુલ ચાર ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે ફારૂક અગાઉ પાંડેસરાના બે ગુનાઓમાં ધરપકડ કરાયેલ છે અને પાસામાં પણ જઈ આવેલ છે હાલમાં બંને ઈસમોની અટકાયત કરી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે